જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે શીરો બનાવીશું. તે પણ આપણે રાજસ્થાની રીતથી બનાવીશું. રાજસ્થાનમાં શીરો બનાવે છે તે રીત હું તમને બતાવીશ. આપણે સિમ્પલ બનાવીએ છીએ. રાજસ્થાનમાં એકદમ મસ્ત અને તમને ખાવાની પણ મજા પડી જાય તેટલો મસ્ત આપણે આ શીરો બનશે. રાજસ્થાનની ઘરે ઘરે આ રીતના જ શીરો બને છે, એકદમ મસ્ત અને તમને ખાવાની પણ મજા પડી જાય તેટલો. એકવાર બનાવશો તો ઘરમાં બધાનો ફેવરેટ થઈ જશે, નાના મોટા બધાનો. આપણે આ શીરો પરફેકટ માપ સાથે બનાવીશું. તો આપણે એક વાટકી ઘી લીધું છે, તો સામે એક વાટકી આપણે સૂજી લીધો છે. રવો મીડિયમ આવે છે તે, જાડો પણ નહીં, ઝીણો પણ નહીં. જો તમારી પાસે જાડો હોય તો તમે મિક્સરમાં થોડો પલ્સ મોડ ઉપર દરદરો કરી લેજો. એક વાટકી ખાંડ, કિસમિસ, કાજુ બદામ, પિસ્તા. તમે જે કોઈ પણ ડ્રાયફ્રૂટ ખાતા હો તે લઈ ખાઈ નાખી શકો છો અને ન ખાતા હોય તે તમે સ્કીપ કરી શકો છો. અને દૂધ લીધું છે. આપણે આ દૂધમાં બનાવવાનો છે અને એકદમ અલગ રીત છે. તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે કઈ રીતના આપણે શીરો બનાવવો. આપણે એક પેનમાં ઘી નાખી દેશું અને આપણે બે ચમચી જેટલું વધારવાનું છે, વધારે નહીં. આપણે આગળ જરૂર પડશે તો આપણે નાખીશું. આપણે દેશી ઘરનું ઘી લેવાનું છે એટલે એકદમ ટેસ્ટફુલ બને. આપણે ઘી મેલ્ટ થાય એટલે રવો નાખી દેવાનો છે અને એકદમ સરસ આપણે શેકી લેવાનો છે. ધીમા ગેસે શેકવાનો છે. આપણે સરસ શેકાવા આવ્યો છે. સિત્તેરથી એંસી ટકા જેવો શેકાવા આવે એટલે આપણે ડ્રાયફ્રૂટ લીધા છે તે એમાં નાખી દેશું બધા. અને તેને પણ આપણે અલગથી રોસ્ટ નથી કરવાના. આમાં કરશું એટલે એકદમ સરસ રોસ્ટ થઈ જશે. આપણે અલગથી રોસ્ટ કરવાની જરૂર નહીં પડે અને એકદમ સરસ ફૂલી પણ જશે અને રોસ્ટ પણ સરસ થઈ જશે. આપણે સરસ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એક વાસણમાં અલગથી કાઢી લેવાનો છે. આપણે જેમાં રવો શેકો છે તેમાં જ આપણે ખાંડ નાખી દેવાની છે અને આપણે પાણીનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. આ રીતના આપણે રાખી દેવાની છે. થોડી વાર આપણે અડવાની નથી. મેલ્ટ થવા માંડે ત્યારબાદ જ આપણે ચમચો અડાડીશું. આપણે મેલ્ટ આપમેળે થવા માંડી છે. આ રીતના આપણે મેલ્ટ થાય ત્યારબાદ આપણે ચમચો અડાડીશું. એકદમ સરસ મેલ્ટ થવા માંડી છે. હવે આપણે ધીમે ધીમે આ રીતના ચલાવતા રહેશું અને એ મેળે ઉગડી જશે. એકદમ મસ્ત આપણે કલર આછો બ્રાઉન થવા દેવાનો છે. આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, નહીંતર વધારે બ્રાઉન થઈ જશે તો આપણે કડવાશ આવશે શીરામાં. એટલા માટે આપણે એકદમ ધીમા ગેસે આ રીતના ઓગળવા દેવાની છે. આપણે સરસ મેલ્ટ થવા લાગી છે. ફરી આપણે થોડી વાર આપણે અડીશું નહીં, એટલે આ રીતના એકદમ સરસ મેલ્ટ થવા માંડશે અને સરસ એકદમ સરસ થઈ જશે. હવે આપણે ફરી આ રીતના ચલાવશું. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. આપણે સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે જે શેકો છે રવો તે નાખી દેશું. અને ફરી આપણે એક સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. એટલા માટે જ મેં આગળ કહ્યું છે કે મારી તમે એક એક ટીપ ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે કઈ રીતના રાજસ્થાની સ્ટાઇલ શીરો બનાવવો. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે દૂધ ગરમ કરેલ છે તે થોડું થોડું નાખીશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. થોડી વાર આપણે કડક થઈ જશે, પણ ફરી આપણે ચલાવતા રહેશું એટલે સરસ મેલ્ટ થઈ જશે અને સરસ મિક્સ થઈ જશે. આ રીતના છે. આ રીતના આપણે સરસ મેલ્ટ થઈ ગયું છે અને હવે આપણે પરફેક્ટ થિકનેસ આવવા દેવાની છે. આપણે રનિંગ શીરો કરીએ છીએ તે રીતના જ કરવા આવવા દેવાની છે તેની. અને હવે આપણે ઘીની જરૂર પડશે, એક ચમચી નાખીશું, વધારે નહીં. જો તમે ઓછું ઘી ખાતા હો તો તમે ઓછા ઘીમાં પણ થઈ જશે તમારે. આપણે બીપી વાળાને ઓછું ઘી જોતું હોય છે તો આ રીતના ઓછા ઘીમાં તમારે કરવું હશે તો પણ થઈ જશે. અને આ રીતના સતત આપણે ચલાવતા રહેશું. હવે આ સ્ટેપ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને થોડી વાર આપણે આના વાસણમાં રહેવા દેશું એટલે આપણે એકદમ સરસ અને દાણેદાર આપણો શીરો તૈયાર થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું.
આપણે એકદમ સરસ અને દાણેદાર ખાવાની મજા પડી જાય તેવો રાજસ્થાની સ્ટાઇલ આપણો શીરો તૈયાર થઈ ગયો છે. એકવાર તમે આ રીતના બનાવશો તો તમારા ગેસ્ટ પણ પૂછશે કે તમે કઈ રીતના બનાવ્યો, તેટલો મસ્ત બને છે. આપણે આ યુનિક રેસીપી આપણે ગુજરાતમાં છે, રાજસ્થાનમાં ઘરે ઘરે આ રીતના બને છે, એકદમ સરસ અને દાણેદાર અને ખાવાની પણ મજા પડી જાય તેટલો મસ્ત આપણે આ શીરો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો રાજસ્થાની સ્ટાઇલ રવાનો શીરો, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય. તમે આ રીતના નાના બાળકોને ખવડાવો તો પણ ચાલે, તેટલો મસ્ત બને છે. તો જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.